નમસ્કાર મિત્રો, ચલો જણાવીએ તમને આજે શાકભાજીના ભાવ, તારીખ 30/10/2025. મિત્રો, કંઈ પણ પ્રોબ્લેમ હોય તો મને ડાયરેક્ટ મેસેજ કરો, ખોટી ખોટી કમેન્ટ્સો ના કરશો. એવું હોય તો મને મેસેજ કરો, હું જવાબ આપું જ છું બધાને. પત્તા કોબીજમાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે, 18-20 જોઈ શકો છો. પત્તા કોબી 18-20 આસપાસનો ભાવ છે. દેશી અહીંયાનું કોબીજ લોકલ 18-20. મેથીમાં જોઈએ તો 20-25 રૂપિયાનો ભાવ છે. મેથીમાં જોઈએ 20-25 રૂપિયાનો ભાવ છે મેથીમાં. ભીંડામાં જોઈએ તો મિત્રો 30 રૂપિયાનો ભાવ છે, 25-30 જોઈ શકો છો. ભીંડામાં 25-30, પછી જેવા ભીંડા એવો ભાવ. વાલોરમાં જોઈએ તો 20 રૂપિયાનો ભાવ છે. જુઓ મિત્રો, ભાવનું કંઈ નક્કી નથી હોતું મિત્રો. વાલોરમાં 20 રૂપિયાનો ભાવ છે. દેશી રીંગણમાં જોઈએ તો 40-50, 45-50 જોઈ શકો છો. દેશી રીંગણ 40-50 આસપાસનો ભાવ છે. તુવેરમાં જોઈએ તો 40 રૂપિયાનો ભાવ છે. તુવેરમાં 40 રૂપિયાનો ભાવ તુવેર. અને કાકડીમાં જોઈએ તો 15, 10-15 આસપાસનો ભાવ છે. પછી જેવી કાકડી એવો ભાવ, 10-15 આસપાસનો ભાવ છે કાકડીમાં.